જય હિન્દ મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય આપી રહી છે સરકાર. આ વિશે વધુ જાણીશું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના બહાર પાડવામાં આવેલ છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત કુલ 27 પ્રકારના સાધન વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમાં બ્યુટી પાર્લર કીટ સહાય યોજના, પ્રેશર કુકર સહાય યોજના, મફત સિલાઈ મશીન યોજના, મોબાઈલ રિપેરિંગ કીટ સહાય યોજના, હેર કટિંગ કીટ સહાય યોજના, રૂની વાટ બનાવવાનું મશીન સહાય યોજના તથા પેપર કપ અને ડીશ બનાવવા માટે મશીન યોજના વગેરે ચાલે છે. આજે આપણે ઘરઘંટી સહાય યોજના વિશે માહિતી મેળવીશું, પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. રાજ્યના તમામ નાગરિકો રોજગારી મેળવે તે ખૂબ જ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. યુવાનો પોતાના આવડત અનુસાર નવો ધંધો કે વ્યવસાય શરૂ કરે તે જરૂરી છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ઘરઘંટી આપવામાં આવે છે, જેથી લાભાર્થીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તાર કે નગર વિસ્તારમાં અનાજ દળવાનો ધંધો ચાલુ કરી શકે છે. ઘરઘંટી સહાય યોજનામાં શું લાભ મળે છે અને કેટલા રૂપિયાની સહાય મળે છે? તો માનવ ગરિમા હેઠળ ઘરઘંટી સહાય યોજનામાં 15,000 રૂપિયાની કિંમતની કીટ આપવામાં આવે છે. ઘરઘંટી સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે? તો લાભાર્થીઓએ અનાજ દળવાની તાલીમ મેળવી હોવાનું પ્રમાણપત્ર જરૂરી છે. આ યોજનાનો લાભ લેવા માટે તેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર, લાભાર્થીનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, લાભાર્થીને જે જાતિનો હોય તે અંગેનો દાખલો, સરકારશ્રી દ્વારા માન્ય કરેલ અધિકારીશ્રીનો આ દાખલો હોવો જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારનો બીપીએલ સ્કોર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ અથવા તો આવકનો દાખલો, અનાજ દળવા ધંધો કરેલ હોય તો તેનો અનુભવનો દાખલો હોવો જરૂરી છે. ઉપર મુજબના દરેક ડોક્યુમેન્ટ્સ તમારે અહીં રજૂ કરવાના રહેશે. ઘરઘંટી સહાય મેળવવા માટે ખાસ કઈ બાબત જરૂરી છે? તો આ સહાય યોજનાનો લાભ મેળવવા માટે ઘરઘંટી ચલાવેલ હોય તો તેનું પ્રમાણપત્ર જરૂરી છે તથા ઘરઘંટી ચલાવવાની તાલીમ મેળવેલી હોય તો તેનો અનુભવ પ્રમાણપત્ર પણ ખૂબ જ જરૂરી છે. આ અંગેની અરજી કરવા માટે માનવ કલ્યાણ યોજના અને તેના જેવી સ્વરોજગારલક્ષી યોજનાનો લાભ લેવા માટે ઈ કુટીર પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. ઈ કુટીર પોર્ટલ ઉપર કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું તે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. સૌથી પહેલાં આપણે ગૂગલમાં ઈ કુટીર પોર્ટલ ઓપન કરીશું.
ઈ કુટીર પોર્ટલ ઉપર ક્લિક કરતાં હવે માનવ કલ્યાણ યોજના પીડીએફ પહેલી યોજના દેખાશે. ઈ કુટીર પોર્ટલ ઉપર આપણે અગાઉ યુઝર આઈડી અને પાસવર્ડ બનાવેલો હોય તો લોગિન ટુ પોર્ટલ કરવાનું રહેશે અથવા તો આઈડી પાસવર્ડ ક્રિએટ કરવાનો રહેશે. લોગિન કર્યા બાદ જેમાં યોજનાનું ઓનલાઈન ફોર્મ ખુલશે, જેમાં વ્યક્તિગત માહિતી એટલે કે પર્સનલ ડિટેલ્સમાં તમારે તમામ માહિતી ભરીને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે ખાસ તમારા અનુભવ અને અભ્યાસને ધ્યાનમાં રાખીને ઘરઘંટી સહાય યોજના માટે અરજી સિલેક્ટ કરવાનું રહેશે. અનાજ દળવા માટે તમે જે તાલીમ મેળવી હોય તે પ્રમાણપત્ર તથા અનુભવના પ્રમાણપત્રોની વિગત દાખલ કરો. અરજદારે હવે આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ અને ધંધાના અનુભવ અંગેનો દાખલો વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. યાદ રાખજો મિત્રો કે આ ડોક્યુમેન્ટ્સ તમારે ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, ઝેરોક્સ ચાલશે નહીં. તેમજ આ ડોક્યુમેન્ટ ક્લિયર પીડીએફ ફાઇલમાં અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ આપેલી નિયમ અને શરતો મુજબ કન્ફર્મ એપ્લિકેશન ક્લિક કરવાનું રહેશે. છેલ્લે ઓનલાઈન અરજીનો જે એપ્લિકેશન નંબર આવે તે સુરક્ષિત જગ્યાએ તમારે નોંધી રાખવાનો રહેશે. ત્યારબાદ આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ પણ કરીને તમારી પાસે રાખી શકો છો. જ્યારે પણ ડ્રો થાય ત્યારે તમારે આ એપ્લિકેશન લઈને જે તે જગ્યાએ તમારે જવાનું રહેશે. તો આવી રીતે તમે ઘરઘંટી સહાય યોજનાનો લાભ મેળવી શકો છો. તો તમારે પણ જો ઘરઘંટી સહાય યોજનાનો લાભ લેવો હોય તો આ મુજબ તમે એપ્લિકેશન જરૂરથી કરો. એપ્લિકેશન તમે મોબાઈલ અથવા તો તમારા લેપટોપ દ્વારા પણ કરી શકો છો. જો એપ્લિકેશન કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરો તેમજ જરૂરી લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરો.